Friends, welcome to Meaning in Gujarati channel. Be. Friends, અંગ્રેજી ભાષામાં am, are, is, being, been, was અને વર એ ટુ બીના રૂપો છે. બીનો અર્થ હોવું, થવું, અસ્તિત્વ ધરાવવું, જીવવું, રહેવું, ચાલુ રહેવું વગેરે થાય છે. બી એ સહાયક ક્રિયાપદ તરીકે વપરાય છે તેમજ સહાયક ક્રિયાપદના ભૂતકૃદંત સાથે ચાલુ કાળના રૂપો બનાવવા વપરાય છે અને તે ક્રિયાપદના સામાન્ય રૂપ સાથે કર્તવ્ય, ઈરાદો, શક્યતા ઇત્યાદિ વ્યક્ત કરે છે. બી શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Today is Monday, અર્થાત આજે સોમવાર છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He was absent at the school, એટલે કે તે શાળામાં ગેરહાજર હતો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.